ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર, પર્યાવરણ અને વર્તન. તેમાં આપણે એક પછી એક ટોપિકની ચર્ચા કરતાં કરતાં આજે છેલ્લો ટોપિક પર્યાવરણને બચાવવાના ઉપાયો તરીકે સમષ્ટિગત ઉપાયોની ચર્ચા કરીશું. આગળ આપણે પર્યાવરણને બચાવવાના ઉપાયો તરીકે વાર્તનિક ઉપાયોની ચર્ચા કરી હતી, જેમાં આપણે જોયું હતું કે સ્વૈચ્છિક સાદગી, નક્કર વાસ્તવિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન, વાર્તનિક ધોરણો અને સંગઠિત જૂથ પ્રવૃત્તિ. આ તમામ બાબતો દ્વારા આપણે પર્યાવરણને જેમ બને તેમ ઓછું નુકસાન પહોંચે અને પર્યાવરણને વધુ સારી રીતે જાળવણી કરી શકીએ તે માટેની બાબતો અંગે ચર્ચા કરી હતી. હાલ આપણે સમષ્ટિગત ઉપાયોમાં ચર્ચા કરીશું કે પુનઃ ઉપયોગ, ઊર્જા સંરક્ષણ અને ગ્રીન હાઉસ અસરની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તેમાં તમારા માટે ગ્રીન હાઉસ અસર 3 માર્ક્સનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલા માટે મિત્રો આ વિડીયો વારંવાર જોવાનું ચૂકશો નહીં, કારણ કે જેટલું તમે રિપીટ કરશો એટલું જ તમને પરીક્ષામાં ખૂબ ઉપયોગી થઈ પડશે. તો આપણે શરૂઆત કરીએ પુનઃ ઉપયોગ. આજે માનવજાત સામે વસ્તી વધારો, વસ્તુઓનો અતિશય વપરાશ તેમજ કુદરતી સંપત્તિના સંરક્ષણના અભાવને કારણે જોખમ ઊભું થયું છે. જીવન પ્રણાલીને નિભાવવાના પર્યાવરણમાં આપણે અપરિવર્તનશીલ અને નુકસાનકારક ફેરફારો કર્યા છે. આ સમસ્યાનો ઝડપી ઉકેલ નહીં આવે તો આવનાર પેઢીઓ માટે વિશ્વ જીવવા લાયક રહેશે નહીં. આ અત્યંત મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે, તેમજ આપણી જીવનશૈલી અને સાંસ્કૃતિક રિવાજો પણ બદલવા પડશે. જો અહીંયા સરસ મજાની વાત કરી છે કે પુનઃ ઉપયોગ, તો શરૂઆત કરી છે કે આપણે પહેલાં પર્યાવરણને કઈ રીતે નુકસાન કર્યું છે. તો આપણે જાણીએ છીએ કે વસ્તી વધારો દિન પ્રતિદિન કૂદકે ને ભૂસકે દર સેકન્ડે એટલી વસ્તી વધે છે કે સમગ્ર વિશ્વ માટે આ એક પડકાર બની ગયો છે. હવે આ વસ્તી વધારાને કારણે જે વસ્તુઓ છે એનો વપરાશ પણ અમર્યાદિત પ્રમાણમાં થાય છે, એટલે કે બહોળા પ્રમાણમાં વસ્તુઓનો ઉપયોગ થાય છે અને તેના કારણે કુદરતી સંપત્તિ જે છે એને આપણે નુકસાન પહોંચાડીએ છીએ અથવા એમનો ખપ પૂરતો ઉપયોગ કરવાને બદલે આપણે જરૂરિયાત કરતાં વધારે ઉપયોગ કરીએ છીએ અને ઉપયોગ કરવા કરતાં પણ હું એમ કહીશ કે વેડફીએ છીએ તો પણ કદાચ અતિશયોક્તિભર્યું નહીં લાગે. હવે આપણી જે જીવન પ્રણાલી છે એ જીવન પ્રણાલી એ પ્રકારની છે કે જેમાં આપણે પર્યાવરણની અનેક વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ અને એમાં પ્રદૂષણ પણ ફેલાવીએ છીએ. તેમજ આપણું જે જીવન છે એમાં આપણે પરિવર્તન લાવવા માગતા નથી, જેના કારણે કુદરતી સંસાધનોને કુદરતી સંપત્તિને બહોળા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. અને જો આ સમસ્યાનો ઝડપી ઉકેલ નહીં લાવીએ તો આવનારી પેઢીને આપણે જીવવા જેવી રહેવા દેશું નહીં, એટલે કે જીવવા લાયક એમની પાસે કશું હશે નહીં એવું વિશ્વ આપણે એમને આપીશું. એટલે કે આ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે ખૂબ મહેનત કરવી જરૂરી છે. આપણે ગઈકાલે જ અભ્યાસ કર્યો હતો, તેમાં મેં તમને કહ્યું હતું કે જો આપણે આ પર્યાવરણ છે એમને બગાડ થતું, પ્રદૂષિત થતું અટકાવી દઈએ તો પણ જે નોર્મલ કન્ડિશનમાં લાવવા માટે 50થી 100 વર્ષનો સમય લાગશે. તો એવું તો ક્યારેય બનવાનું જ નથી કે આપણે કોઈપણ પ્રકારનું પ્રદૂષણ નહીં ફેલાવીએ કે કુદરતી સંસાધનોનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે આપણે કુદરતી સંપત્તિનો એટલા બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવા ટેવાઈ ગયા છીએ કે તેના ઉપર સદંતર કાપ મૂકી શકીએ તેમ નથી. અને પ્રદૂષણ ના ફેલાય એના માટેની પ્રવૃત્તિઓ તો કરી શકીએ, પરંતુ બિલકુલ બંધ કરી શકીએ તેમ પણ નથી. એટલે જે 50થી 100 વર્ષનો સમય લાગે એમ છે પ્રદૂષણને નિયંત્રિત કરવા માટેના અને પર્યાવરણને શુદ્ધ બનાવવા માટેના, પર્યાવરણની જાળવણી માટેના, એની જગ્યાએ આપણે એમનાથી ડબલ કે ત્રણ ગણા પણ વર્ષો લાગી શકે તેમ છે. અને આ સમયમાં આપણી 2થી 3 પેઢી બદલી પણ જાય, એટલે કે આવનારી પછીની જે પેઢી છે એમના માટે આપણે સ્વચ્છ પર્યાવરણ આપી શકીએ એવી સંભાવના ખૂબ નહિવત પ્રમાણમાં રહેલી છે. તો હવે એમના માટે બીજું શું કરી શકીએ? તો કે પુનઃ ઉપયોગ. હવે આ પુનઃ ઉપયોગ એ એવો સલામતી આપતો સરળ માર્ગ છે કે જેમાં મોટા ભાગની કુદરતી સંપત્તિનો ઉપયોગ કરી તેને ફેંકી દઈ જમીન પર પ્રદૂષણની સમસ્યા વધવાને બદલે તેના પર પુનઃ પ્રક્રિયા કરવાની હોય છે. દાખલા તરીકે ઠંડા પાણીના વપરાયેલા એલ્યુમિનિયમના કેન ઓગાળીને એલ્યુમિનિયમના અન્ય ઉત્પાદનો બનાવવામાં તેનો ઉપયોગ કરી શકાય. આ જ રીતે કાગળ, કાચ, કાપડ, ધાતુ વગેરેનો પુનઃ ઉપયોગ થઈ શકે. આ ઉપરાંત દિન પ્રતિદિન પાણીની અછત ઊભી થતી જાય છે, ત્યારે પાણીનો બગાડ અટકાવવો અને પાણીની જાળવણી કરવી ખૂબ જ મહત્ત્વની બાબત છે. વિપુલ પ્રમાણમાં ગટરમાં વહી જતા પાણીનો પુનઃ ઉપયોગ કરવા માટે ગટરના પાણી પર પ્રક્રિયા કરી તે બિનજોખમી પાણીને નદીમાં છોડવું જોઈએ. જો મિત્રો, અહીંયા તમને એકાદ બે ઉદાહરણ તો આપવામાં આવ્યા જ છે, પરંતુ આ ઉપરાંત પણ તમે જો તમારી રીતે વિચારો તો તમને અસંખ્ય એવા ઉદાહરણો મળી આવશે કે જેનો તમે પુનઃ ઉપયોગ કરી શકો છો. માનો કે વાસણ માંજતા જે પાણી વધ્યું છે તો તમે ફૂલ છોડને છાંટી શકો છો. તમે એ જ પાણીથી ટોયલેટ સાફ કરી શકો છો. તમે એ જ પાણીનો ઉપયોગ ઘરની સફાઈ માટે કરી શકો છો. તો આમ જે વસ્તુ તમારી પાસે બિનઉપયોગી છે એને ફરીથી ઉપયોગમાં લો. આવી તો અસંખ્ય વસ્તુ છે. અને આવું માત્ર પાણીની બાબતમાં નહીં, કાપડ છે, કાચ છે, કાગળ છે, કોઈ પણ પ્રકારની ધાતુ છે, તેનો પણ તમે પુનઃ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બીજી બાબત આવે છે ઊર્જા સંરક્ષણ. હવે આ ઊર્જા સંરક્ષણ તો કે પૃથ્વી પર પર્યાવરણની સમસ્યાઓના ઉદ્ભવનું મુખ્ય કારણ કુદરતી સંપત્તિનો દુર્વ્યય છે. આપણે કુદરતી સંપત્તિનો દુર્વ્યય કરીએ છીએ, જેના કારણે આવી પર્યાવરણની સમસ્યાઓ ઉદ્ભવ પામે છે. તેમાં પેટ્રોલિયમ પેદાશનો દુર્વ્યય મુખ્ય છે. તેનું મોટું ઉદાહરણ અમેરિકા છે. વિશ્વની માત્ર 5% વસ્તી ધરાવતું અમેરિકા પૃથ્વી પરની વ્યાવસાયિક ઉર્જામાંથી 25% ઉર્જાનો ઉપયોગ કરે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, માત્ર 5% વસ્તી ધરાવતું અમેરિકા પૃથ્વી પરની વ્યાવસાયિક ઉર્જામાંથી 25% ઉર્જાનો ઉપયોગ કરે છે. એટલે કે પર્યાવરણની જે આ બધી સમસ્યાઓ ઉદ્ભવી છે તેની પાછળનું જો મુખ્ય કોઈ કારણ હોય તો તે છે કુદરતી સંપત્તિનો દુર્વ્યય. હવે આ દુર્વ્યય આપણે કઈ રીતના કરીએ છીએ? તો કે સમગ્ર વિશ્વમાં પૃથ્વી પરની સંપત્તિના દુર્વ્યયનું પરિણામ એ આવે છે કે પદાર્થોનો પરંપરાગત પુરવઠો ઝડપથી વપરાઈ જાય છે, જે આપણને કુદરતી જમીનની પેટાળમાંથી મળે છે.
આવી જે પરંપરાગત પુરવઠો છે એમનો દુર્વ્યય કરવાથી એ ઝડપથી ખલાસ થઈ જશે. હવે મોટાભાગના ઉદ્યોગો ખનિજ તેલથી ચાલે છે. હવે ખનિજ તેલની અછતની પરિસ્થિતિમાં જીવનના ઘણા પાસાઓ પર નિષેધક અસર થશે. વિશ્વના રાષ્ટ્રોએ ઉર્જા સંપત્તિનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, તેનો દુર્વ્યય ટાળવો જોઈએ, તેમજ ભવિષ્યમાં વપરાશ માટે ઉર્જા સંપત્તિઓનું સંરક્ષણ અને સલામત પર્યાવરણ માટે આયોજન કરવું જોઈએ. જો કોઈ પણ વસ્તુનું તમે પ્લાનિંગ પ્રમાણે આયોજન કરીને ચાલશો તો જે તે વસ્તુ છે એમની માત્રા અને એમનો સમયગાળો વ્યવસ્થિત જળવાઈ રહેશે. એટલે કે જેટલી માત્રામાં તમારી પાસે છે એમનો તમે વ્યવસ્થિત ઉપયોગ કરી શકશો અને આવનારી પેઢીને કંઈક તમે આપી પણ શકશો. પરંતુ અહીંયા જો તમે એમનો દુર્વ્યય કરશો તો આવનારી પેઢીને પ્રદૂષણ સિવાય કશું આપી શકશો નહીં. એટલે આ તો પેદાશોની વાત થઈ, એમાં ખાસ કરીને ઉર્જા સંરક્ષણમાં તો આપણે જાણીએ છીએ કે અમેરિકા જેવા દેશમાં માત્ર વિશ્વની 5% વસ્તી છે, છતાં પણ જો એ વ્યાવસાયિક ઉર્જાનો 25% જેટલી વપરાશ કરે છે તો એ બહુ માત્રામાં કુદરતી સંપત્તિનો દુર્વ્યય ગણાવી શકાય. જો એ આયોજનપૂર્વક વ્યવસ્થિત માત્રામાં એમનો ઉપયોગ કરે તો અન્ય દેશોને તેમજ આવનારા વિશ્વને પણ એ કંઈક આપી શકશે. હવે આવે છે ત્યાર પછીનો ટોપિક અને તે છે ગ્રીન હાઉસ અસર. હવે ગ્રીન હાઉસ અસર એ તમારા માટે ખૂબ most most very most topic છે, કારણ કે દર વર્ષે એ 3 માર્ક્સમાં પૂછાય છે અને જો 3 માર્ક્સમાં ના પૂછાયો તો 5 માર્ક્સમાં પૂછાવાની શક્યતા પૂરેપૂરી હોય છે. તો આ વિડીયોઝ છે એ તમારા માટે વારંવાર જોવો ખૂબ જ આવશ્યક બની જાય છે. જોઈએ, ચર્ચા કરીએ ગ્રીન હાઉસ અસર. હવે સાંપ્રત સમયમાં માનવી મોટા પાયે પર્યાવરણ વિરોધી વર્તન અપનાવી રહ્યો છે. પર્યાવરણના દુરુપયોગમાં કચરો ઉત્પન્ન કરવો, પેટ્રોલ કે ડીઝલનો વધુ પડતો ઉપયોગ કરવો. જો કઈ કઈ બાબતનો પર્યાવરણમાં દુરુપયોગ કરવામાં આવે છે તો તે છે કચરો ઉત્પન્ન કરવો. આપણે જાણીએ છીએ કે આપણા ઘરથી લઈ અને મોટી મોટી ફેક્ટરીઓ સુધીમાં અસંખ્ય કચરો ઉત્પન્ન થાય છે. હવે આ કચરાના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા હોવી જોઈએ. બીજી બાબત તો કે પેટ્રોલ કે ડીઝલનો વધુ પડતો ઉપયોગ. હું ઘણી વખત ઉદાહરણ આપું છું કે આપણે પાન માવો ખાવા જવો હોય તો સોસાયટીની બહાર નાકે જ ગલ્લા હોય છે, છતાં પણ આપણે શું કરીએ છીએ? ચાલીને જવાની બદલે આપણે બાઇકનો ઉપયોગ કરીએ છીએ. તો આ તો એક નાનું એવું ઉદાહરણ હતું, આવો તો ઘણો બધો દુરુપયોગ થતો હોય છે. વૃક્ષો કાપવા, કોલસા બાળવા, રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લુરોકાર્બનનો ઉપયોગ વગેરે વિશ્વ માટે ચેતવણીરૂપ છે. આપણે ગઈકાલે ચર્ચા કરી હતી કે રેફ્રિજરેટરમાં કયો વાયુ વપરાય છે? તો કે ક્લોરોફ્લુરોકાર્બન વાયુનો ઉપયોગ થાય છે અને જે તો કે ઓઝોન વાયુના પડને પાતળું બનાવે છે અને જેના કારણે સૂર્યના જે પારજાંબલી કિરણો આપણે કહીએ છીએ, જેને અલ્ટ્રાવાયોલેટ કિરણો તરીકે ઓળખવામાં આવે છે, આ કિરણો સીધા પૃથ્વી ઉપર આવે છે અને જેના કારણે ચામડીના કેન્સર જેવા રોગોનું પ્રમાણ વધે છે. તો આ તો એકમાત્ર ઉદાહરણ થયું, આવા અસંખ્ય ઉદાહરણો છે. કોલસો બાળવો, જેના ધુમાડાથી વાયુ પ્રદૂષણ થાય છે, શ્વાસના રોગ થાય છે. વૃક્ષો કાપવા, વૃક્ષો કાપવાથી વરસાદનું પ્રમાણ ઘટશે, જમીનનું ધોવાણ થશે. તો આવું તો અસંખ્ય નુકસાન આપણને થઈ શકે છે. તો આ બધી બાબતોને આપણે આગળ વધતી અટકાવવી જોઈએ. એટલે કે અહીંયા વિશ્વ માટે આ એક ચેતવણીરૂપ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને જો હાલ હજી પણ આપણે જાગૃત નહીં બનીએ તો ટૂંક સમયમાં આપણે આ બધી બાબતોથી વંચિત રહીશું તેમજ રોગોના ઘર બની ગયા હશું. માનવીની વિવિધ પ્રવૃત્તિઓની પર્યાવરણ પર દૂરોગામી નિષેધક અસરો જોવા મળે છે. જો દૂરોગામી, તાત્કાલિક એની અસર જોવા નથી મળતી, પરંતુ લાંબા સમયે ધીમી ગતિએ અસર જોવા મળે છે, જેથી આપણે તેનાથી તાત્કાલિક માહિતગાર થતા નથી, પરંતુ જે અસર જોવા મળે છે એ સ્થિરકાલીન છે, તો એમના પ્રત્યે આપણે જાગૃત બનવું જોઈએ. હવે આ દૂરોગામી અસરો જે જોવા મળે છે તેમાં કઈ કઈ બાબત છે? તો કે વાવાઝોડું, હવામાનમાં અચાનક પરિવર્તન, તાપમાનના પ્રમાણમાં થતો વધારો તેમજ ઉત્તર અને દક્ષિણ ધ્રુવમાં ઓગળતી હિમશિલાઓને પરિણામે દરિયાના પાણીની સપાટી ઊંચી આવી, આવી અસંખ્ય અસરો જોવા મળે છે. તમે હાલ જ જોઈ રહ્યા છો કે આપણો ભારત દેશ છે એ ત્રણ ઋતુઓ ધરાવતો દેશ છે. હવે આ ઋતુઓ આપણે જાણીએ છીએ કે ચાર ચાર મહિનામાં વિભાજિત છે, પરંતુ આમ છતાં જો ચોમાસું આપણે જાણીએ છીએ કે વધીને સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પૂરું થઈ જાય, પરંતુ હાલ આપણે ઘણી વખત જોઈએ છીએ કે નવેમ્બર ડિસેમ્બર સુધી પણ ચોમાસાની ઋતુ ચાલુ હોય છે. શા માટેને? તો કે આજે વાતાવરણમાં ફેરફાર થાય છે તેના કારણે અચાનક વાવાઝોડું આવે છે, સુનામી આવે છે.
અચાનક હવામાનમાં પરિવર્તન આવે છે. તમે ઘણી વખત જોતા હશો કે એક જ દિવસમાં તમે ત્રણ ત્રણ ઋતુનો અનુભવ કરો છો. સવારમાં ઠંડી પડતી હોય છે તો બપોરે અતિશય તાપ હોય છે, તો ઘણી વખત સાંજે વરસાદનું ઝાપટું પણ આવી જતું હોય છે. તો જે ત્રણ ત્રણ ઋતુઓ અલગ છે એ એક દિવસમાં અનુભવવી એટલે વાતાવરણમાં ઘણી બધી ગડબડ ઊભી થઈ કહી શકાય. આ જ રીતે તાપમાનના પ્રમાણમાં વધારો જે થાય છે, તો આપણે જાણીએ છીએ કે જે તાપમાન 35થી 40 ડિગ્રી જેટલું હોવું જોઈએ, ક્યારેક ક્યારેક તો વધીને 45 ડિગ્રી ઉપર પણ જતું રહે છે. હવે આટલા પ્રમાણમાં જો તાપમાન વધશે તો સ્વાભાવિક છે કે તેમની અસર માનવ જીવન ઉપર થયા વિના રહેશે નહીં. હવે આપણે જાણીએ છીએ, જો આટલું તાપમાન ઊંચું જાય તો સ્વાભાવિક છે કે જે હિમશિલાઓ રહેલી છે, આ હિમશિલાઓ પીગળશે અને પીગળશે એના કારણે તો કે નદીઓમાં પૂર આવશે, દરિયાનું જે પાણી છે તેમાં વધારો થશે. અને આપણે જાણીએ છીએ કે દરિયાના પાણીને ઉપયોગમાં લઈ શકાય એવી ટેકનોલોજી હાલ આપણે વિકસાવી રહ્યા છીએ, પૂરેપૂરી વિકસિત થઈ નથી, જેના કારણે આ પાણી છે એ કશે જ ઉપયોગમાં આવતું નથી. ક્ષારયુક્ત પાણી છે જે ઉપયોગમાં આપણે લઈ શકતા નથી અને આવું બિનઉપયોગી પાણીમાં વધારો થશે. હાલ આપણે જો કે ઘણા બધા જાગૃત બન્યા છીએ, એટલે વરસાદનું વહી જતું પાણી નાના નાના ચેકડેમ બાંધી અને અટકાવીએ છીએ. જમીનનું જે પાણીના તળ છે તે ઊંચા લાવવા માટેના પ્રયાસો કરીએ છીએ, પરંતુ આમ છતાં પણ આપણી પાસે એવા પૂરતા સ્ત્રોત નથી કે જેના કારણે આપણે સંપૂર્ણ વરસાદી પાણી છે તેનો સંગ્રહ કરી શકીએ. આ ઉપરાંત જોઈએ કે જે આ વાવાઝોડું, હવામાનમાં અચાનક પરિવર્તન, તાપમાનના પ્રમાણમાં થતો વધારો, આવી જે અસરો જોવા મળે છે, જેના કારણે હિમશિલાઓ ઓગળે છે, દરિયાના પાણીની સપાટી ઊંચી આવે છે. તો આ અસરો દુનિયાના જુદા જુદા દેશોમાં જુદી જુદી જોવા મળે છે, કારણ કે દરેક દેશમાં એક સરખી આબોહવા હોતી નથી અને તેના કારણે દરેક દેશમાં એક સરખી અસર પણ હોઈ શકે નહીં. એટલે કે જે તે દેશમાં જે તે અસર છે એ જુદા જુદા પ્રમાણમાં જુદી જુદી જોવા મળે છે. દર 5 વર્ષે સમુદ્રના પાણીની સપાટીનું સ્તર 1 ઇંચ ઊંચું આવે છે. હવે તમને લાગે કે 1 ઇંચ પાણીની સપાટી ઊંચી આવે એનાથી શું, પરંતુ આ ક્રમશઃ વધારો ધીમે ધીમે એવું થશે કે સમગ્ર જે આ જમીન છે એક દિવસ પાણીમાં ગરકાવ થશે. એવું જાણવા મળ્યું છે કે રિપબ્લિક માલદીવ્સના 3 ટાપુઓ પાણીની અંદર જતા રહ્યા છે. હવે તમે વિચાર કરો કે જો આ 1 ઇંચ પાણીની સપાટી ઊંચી આવતી હોય અને આ રીતના જો માલદીવના 3 ટાપુઓ જમીનની અંદર પાણીની અંદર ગરકાવ થઈ ગયા હોય તો એ દિવસો નજીક હશે કે ધીમે ધીમે સમગ્ર જમીન છે એ પાણીની અંદર ગરકાવ થઈ જશે. તો આ દ્રષ્ટિએ જો આપણે વિચારીએ, જાગૃત બનીએ અને પર્યાવરણ બચાવવા માટેના ઉપાયો હાથ ધરીએ. ત્યારબાદ જોઈએ કે હવામાનમાં થતા આ પરિવર્તનને ગ્રીન હાઉસ અસર તરીકે ઓળખવામાં આવે છે. આપણે જે અત્યાર સુધીની ચર્ચા કરી, આ ચર્ચા શું હતી? તો કે ગ્રીન હાઉસ અસર. હવે ગ્રીન હાઉસ એ એક કાચની છત છે. ગ્રીન હાઉસ એ શું છે? તો કે કાચની એક છત છે જે સૂર્યપ્રકાશની ગરમ થાય છે, પરંતુ તેમાંથી ગરમ હવા બહાર જતી રોકવામાં આવે છે. એ સૂર્યપ્રકાશથી ગરમ થાય છે, પરંતુ આ જે ગરમ હવા છે તેને બહાર જતી રોકે છે. આ જ રીતે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ, મિથેન અને નાઇટ્રસ ઓક્સાઇડ છૂટે છે, જે સૂર્યની ગરમીને રોકે છે અને પૃથ્વીને ગ્રીન હાઉસમાં બદલી નાખે છે. એટલે કે વાતાવરણમાં જે વાયુઓ છૂટા પડે છે, જે સૂર્યની ગરમીને રોકી અને પૃથ્વીને ગ્રીન હાઉસમાં બદલે છે. હવે આ 3 વાયુનું પ્રમાણ 18મી સદીની મધ્યથી વધતું રહ્યું છે અને હાલમાં પણ આ વધારો ચાલુ જ છે. જો આ પ્રક્રિયા આ રીતે ચાલુ રહેશે તો એવો અંદાજ કાઢવામાં આવે છે કે 2100ની સાલમાં પૃથ્વીની સપાટી ઉપર 3.5 ડિગ્રી ફેરનહીટ હવાનું તાપમાન વધી જશે. 2100ની સાલમાં કેટલું તાપમાન વધી જશે? તો કે 3.5 ડિગ્રી ફેરનહીટ તાપમાન વધી જશે. પ્રાદેશિક હવામાનમાં સરેરાશ 1થી 2 ડિગ્રી જ વધારો થાય તો વિશ્વમાં ખેતીના ક્ષેત્રે અવરોધો ઊભા થશે. હવે આપણું જે પ્રાદેશિક વાતાવરણ છે, આ પ્રાદેશિક વાતાવરણમાં માત્ર જો 1થી 2 ડિગ્રી જેટલો જ તાપમાનમાં વધારો થાય તો પણ ખેતીના જે પાકો છે, ખેતી માટેની જે ફળદ્રુપતા છે તેમાં ઘણા બધા અવરોધો ઊભા થતા હોય છે. તો વિચાર કરો કે 3.5 ડિગ્રી ફેરનહીટ હવાનું તાપમાન વધી જાય તો ખેતીને ઘણું બધું નુકસાન થઈ શકે છે. આ પ્રકારના આ પ્રકારના ઝોકથી મોટી હિમશિલાઓ ઓગળશે, પરિણામે સમુદ્રના પાણીની સપાટી ઊંચી આવશે તેમજ ઘણા દેશોમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં પ્રચંડ પૂર આવશે. હાલ પણ આપણે જોઈ રહીએ છીએ કે ઘણી વખત સુનામી આવે જ છે અને દરિયા કિનારેના જે વસવાટો છે તેને બહોળા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે. તો જો આવી સ્થિતિ આમને આમ ચાલુ રહી તો એવું શક્ય છે કે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેને ઘણું બધું નુકસાન થાય. હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવા માટે વધુમાં વધુ વૃક્ષો ઉછેરવા જોઈએ તેમજ રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લુરોકાર્બનના ઉપયોગ પર પ્રતિબંધ લાદવો જોઈએ. પહેલું કામ તો કે હવામાં જે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી રહ્યું છે તેને ઘટાડવા માટે તો કે વૃક્ષો વાવવા જોઈએ. જો આપણે વૃક્ષોનો ઉછેર કરીશું, આપણે જાણીએ છીએ કે આપણે જંગલોનો આડેધડ નાશ કરીએ છીએ, પરંતુ તેમનો નાશ કરી શકીએ છીએ, ક્યારેય જંગલનું નિર્માણ કરી શકતા નથી. એટલે આ જો કુદરતી સંપત્તિ એક વખત નાશ પામી તો ફરીથી એમનું સર્જન થઈ શકે તેમ નથી. એટલે આપણે વધુમાં વધુ જેમ બને તેમ વધુ વૃક્ષો ઉછેરવા જોઈએ. તેમજ સૌથી અગત્યની બાબત તો તે છે કે રેફ્રિજરેટરમાં જે ક્લોરોફ્લુરોકાર્બનનો વપરાશ થાય છે તેના ઉપર પ્રતિબંધ લગાવવો જોઈએ. પરિણામે ઓઝોનના પડમાં થોડુંક પરિવર્તન આવી શકે. આમ છતાં ઓઝોનના પડમાં એટલું બધું નુકસાન થયું છે કે તેને સામાન્ય જાડાઈમાં લાવતા 50થી 100 વર્ષ નીકળી જશે. હમણાં જ મેં તમને વાત કરી હતી તેમ કે સામાન્ય જાડાઈમાં લાવતા, જો એમની માત્રા વધારવી તો નથી, પરંતુ જે સામાન્ય સ્થિતિમાં રહેવું જોઈએ એ સામાન્ય સ્થિતિમાં આવતા આવતા પણ એમને 50થી 100 વર્ષ જેટલો સમય લાગશે. તાજેતરમાં જ સંયુક્ત રાષ્ટ્રો યુએનના અહેવાલમાં નોંધવામાં આવ્યું છે કે ભારત સહિતના દક્ષિણ એશિયાના ઘણા દેશોમાં પ્રદૂષણ પૃથ્વીની સપાટીથી 3 કિલોમીટર સુધીની ઊંચાઈમાં ફેલાઈ ગયું છે, જેને લીધે હવામાનની તરાહો બદલાઈ છે અને તેની પાક પર અસર થઈ છે. પરિણામે લાખો લોકો શ્વસનતંત્રના રોગોથી મૃત્યુ પામશે. જુઓ, હાલ તાજેતરમાં જ જે સંયુક્ત રાષ્ટ્રો દ્વારા સંશોધનો કરવામાં આવ્યા અને આ સંશોધનોના જે અહેવાલો એમણે બહાર પાડ્યા છે તેમાં નોંધપાત્ર બાબત એ આવી છે કે 3 કિલોમીટર સુધીની ઊંચાઈમાં પ્રદૂષણનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે જેને કારણે હવામાન આખું બદલાઈ ગયું છે. અને આ હવામાનની સીધી અસર તો કે ભારત એ ખેતી પ્રધાન દેશ છે, તો એમની ખેતીવાડી ઉપર થાય છે. આ ઉપરાંત આપણે જે માનવ વસ્તી છે, આ માનવ વસ્તીમાં તો કે શ્વસન સંબંધી જે રોગો છે એ રોગો લાગુ પડે છે અને આ રોગોના ઉપાયો હાથ ધરીએ ત્યાં સુધીમાં તો અસંખ્ય લોકોના મૃત્યુ પણ થાય છે. સમગ્ર વિશ્વ માટે આ એક ગંભીર પ્રશ્ન બની રહ્યો છે. માટે જ આપણે વાહનોમાંથી નીકળતા ધુમાડાને અટકાવવા તેમજ ઉર્જાના ઉપયોગમાં ઘટાડો કરવા લોકોએ સતત પ્રયત્નો કરવા જોઈએ. જો આપણે જાગૃત બનીશું તો જ આ તમામ બાબતો છે એ શક્ય બનશે. એના માટે આપણે ખુદે જાગૃત બનવું પડશે અને આપણી સાથે જોડાયેલા તમામ લોકોને આપણે જાગૃત કરવા પડશે. આ ઉપરથી એવું તારવી શકાય કે પર્યાવરણના ત્રણ ઘટકો છે: ભૌતિક, સામાજિક અને સાંસ્કૃતિક. આ બધા જ ઘટકો માનવ વર્તનને અસર કરે છે. જો ભૌતિક હોય, સામાજિક હોય કે સાંસ્કૃતિક, એ સીધે સીધી માનવ વર્તન સાથે જોડાયેલી બાબતો છે. અને આપણું સંવેદનિક તંત્ર આપણી આસપાસના પર્યાવરણ અને તેની અસરને સમાંતર રીતે અનુભવે છે. માનવ વર્તન દ્વારા પર્યાવરણના દુરુપયોગને લીધે જંગલોનો નાશ, પૂર, ગ્રીનહાઉસ અસર તેમજ ઉર્જાનો વ્યય જેવી ઘણી ગંભીર સમસ્યાઓની કટોકટી સર્જાય છે. જેથી આપણે સૌએ સ્વસ્થ અને સંતોષકારક જીવન જીવવા માટે જરૂરી એવા પાણી જેવા કુદરતી સ્ત્રોતોની બચત કરતા અને પર્યાવરણને જાળવતા શીખી લેવું પડશે. તો અહીંયા મિત્રો, તમે આજે જે માહિતી મેળવી તેમાંથી તમારા માટે સૌથી અગત્યનો 3 માર્ક્સ અથવા 5 માર્ક્સમાં પૂછાતો પ્રશ્ન, ગ્રીન હાઉસ અસરનો ખ્યાલ સ્પષ્ટ કરો અથવા ગ્રીન હાઉસ અસરની વિગતે ચર્ચા કરો. આ પ્રશ્ન તો પૂછાય જ છે, પરંતુ સાથે સાથે 1 માર્ક્સ અને 2 માર્ક્સના પ્રશ્નો પણ આમાંથી તમને ઘણા પૂછાય છે. તો આ વિડીયો વારંવાર જોવાનું ચૂકશો નહીં. જેમાં આપણે ગ્રીન હાઉસ અસર વિશે, જોકે પર્યાવરણને બચાવવાના સમષ્ટિગત ઉપાયોમાં પુનઃ ઉપયોગ, ઊર્જા સંરક્ષણ અને ગ્રીન હાઉસ અસર વિશે માહિતી મેળવી. ઘણી વખત 2 માર્ક્સના પ્રશ્નમાં તમને પૂછાય છે કે પુનઃ ઉપયોગની ચર્ચા કરો અથવા પુનઃ ઉપયોગ વિશે માહિતી આપો. તો આ રીતે તમારા માટે ખૂબ અગત્યનો આ વિડીયો છે, જેને તમે વારંવાર જોશો અને કશું ના સમજાય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો, જેથી હું તમને સંતોષકારક જવાબ આપી શકું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રને શેર કરજો, કારણ કે પર્યાવરણ બચાવવું એ તમામ માનવજાતની જવાબદારી છે. તો જે અભ્યાસ કરતા હોય એમને, પરંતુ જે અભ્યાસ નથી કરતા તે લોકો માટે પણ આ વિડીયો જોવો અને તેમને સમજવું ખૂબ જરૂરી છે. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા નવા વિડીયોઝ તમને મળતા રહે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.